વર્ષો વરસ સચવાય તેવું આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું અથાણું. તો બિલકુલ ખરાબ ન થાય અને બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી આ અથાણું તમે ઘરે બનાવી શકો છો. અને આ અથાણું બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી, નથી આપણે કેરીને સૂકવવાની જરૂરત કે મીઠા હળદરવાળા પાણીમાં તેને રાખવાની જરૂરત. ઇન્સ્ટન્ટ બસ કેરી સુધારી અને ઇન્સ્ટન્ટ તમે તેનું અથાણું બનાવીને ખાઈ શકો છો. પ્લસમાં આ અથાણાને તમે વરસ સુધી સાચવશો તો પણ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, ચાલો એકદમ ટેસ્ટી ચટાકેદાર આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું અથાણું. તો ફ્રેન્ડ્સ, કાચી કેરીનું ખાટું અથાણું બનાવવા માટે આજે મેં અહીં લઈ લીધી છે દેશી કેરી. તો દેશી કેરી સ્વાદમાં ખૂબ જ ખાટી હોય છે અને ખાટું અથાણું જેને ભાવતું હોય ને તો દેશી કેરીનું જ બનાવજો, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સારો એવો આવે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં દેશી કેરી લઈ લીધી છે અને આજે હું ફક્ત એક કિલોનો જ કેરીનો અથાણું બનાવીશ. તો અહીં આ બે કિલો જેટલી કેરી છે, મને બીજી પણ રેસિપી બનાવવાની છે એટલે મેં સાથે તેને ધોઈ કાઢી છે. તો અહીં આપણે ચોખ્ખા પાણીથી કેરીને ધોઈ લેવાની છે. ત્યાર પછી આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે અને ત્યાર પછી કેરી લઈ લેવાની છે. કેરીને આપણે એકદમ સરસ રીતે લૂછી લેવાની છે, કોરી કરી લેવાની છે, ક્યાંય પણ આપણે પાણીનો ભાગ ન રહેવો જોઈએ. તો બસ આપણે વન બાય વન બધી જ કેરીને સાફ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે અથાણા બનાવીએ ને એટલે થોડી સફાઈ રાખવી જરૂરી છે, કારણ કે આપણે વરસ બે વરસ માટે સ્ટોર કરતા હોઈએ છીએ અને થોડી આપણે સફાઈ ન રાખીએ તો અથાણું બગડી શકે છે. એટલે આવી નાની નાની બાબત આપણે બધી જ ધ્યાનમાં રાખવાની છે, જેથી અથાણું જે છે એ વર્ષો વરસ ચાલે. તો ફ્રેન્ડ્સ, આપણે બધી જ કેરી આપણે સાફ કરી લેશું. તો અહીં વજનમાં કિલો જેટલી કેરી મેં અલગ કાઢી લીધી છે અને ત્યાર પછી આપણે આજે કેરીની છાલ બિલકુલ નહીં કાઢી. તો અહીં મેં ચોપિંગ બોર્ડ લઈ લીધો છે, તેના ઉપર આપણે કેરીના કટકા કરીશું. તો હવે ફ્રેન્ડ્સ, તમે બારેથી કેરી પરચેસ કરતા હો ને ત્યારે એ તમને કટ કરી આપે ને તો વધારે સારું. એમના પાસે કેરી કટ કરવાનું મશીન હોય છે, જેથી કરીને કેરી એકદમ સરસ એવી કટ થઈ જાય છે. અને આ કેરીમાં ગોટલીનો ભાગ થોડો રહે ને તો અથાણું સારું એવું સચવાય છે, બિલકુલ બગડતું નથી. પણ આપણે ઘરે બનાવી રહ્યા છીએ અને ઘરે જ કટ કરી રહ્યા છીએ તો ગોટલીના ભાગને આપણે કટ નહીં કરી શકીએ, કારણ કે એના માટે આપણે અલગથી જ મશીનની જરૂરત હોય છે. તો જ્યારે તમે કેરી પરચેસ કરો અને ભાઈ પાસે કેરી કટ કરવાનું મશીન હોય ને તો એમના પાસેથી જ કરાવી લેવાની, જેથી કરીને ગોટલીનો જે ભાગ છે ને એ કેરી સાથે થોડો ઘણો આવી જાય અને ગોટલીનો ભાગ પકડીને કેરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, જો તમને શક્ય હોય જ્યાંથી કેરી ખરીદતા હો ત્યાંથી એ કટ કરી આપે તો જરૂરથી કટ કરાવી લેજો, અને જો ના કરી આપે તો આ રીતના કેરીને ચોખ્ખી કરી, ધોઈ, સાફ કરી અને ચાકુથી આ રીતના કટકા કરી લેવાના છે. તો અહીં મેં કટકા મોટા મોટા કર્યા છે, તમને થોડા નાના કરવા હોય તો તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બજારને પણ ટક્કર મારે એવું આજે આપણે કેરીનું ખાટું અથાણું ઘરે જ બનાવીશું. તો દર વર્ષે હું આ અથાણું બનાવું છું અને મારા ઘરમાં બિલકુલ બહારથી અથાણા નથી આવતા, ટોટલી હું ઘરે જ બનાવીને ઘરવાળાઓને ખવડાવું છું. તો ફ્રેન્ડ્સ, આ રેસિપીથી તમે અથાણું બનાવશો ને ખાટું અથાણું તો એકદમ પરફેક્ટ બનશે, તમારું અથાણું બિલકુલ ખરાબ નહીં થાય અને કોઈ પણ આ રેસિપીથી અથાણું બનાવી શકશે. તો અહીં તમે જોયું ફ્રેન્ડ્સ કે મેં ગોટલીમાંથી બધો જ કેરીનો પલ્પ કાઢી લીધો છે અને આ ટાઈપના કંઈક મેં કટકા કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના જ આપણે બધી જ કેરીના કટકા કરી લઈશું અને સાઈડમાં એક મોટું વાસણ લઈ લઈશું અને તેનામાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો અહીં મેં કેરી લઈ લીધી છે અને તેના બધા જ ટુકડા કરી લીધા છે. તમે જોયું કે બધા જ એક સમાન ટુકડા કર્યા છે. હવે તેને આપણે આમને આમ રહેવા દઈશું વાસણમાં. આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધી તમને આ કેરીને પંખા નીચે મૂકવી હોય તો તમે મૂકી શકો છો. બાકી તેને સૂકવવાની જરૂરત નથી કે તડકે મૂકવાની જરૂર નથી કે પછી હળદર મીઠું દેવાની પણ જરૂરત નથી. આપણે ઈન્સટન્ટ અથાણું બનાવી રહ્યા છીએ અને એ પણ વરસ સચવાય તેવું. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીં તપેલી લઈ લીધી છે, તેનામાં આપણે લઈ લેવાનું છે સરસિયું તેલ. તો અથાણા માટે હંમેશા સરસિયું તેલ જ વાપરવામાં આવે છે. હવે આ તેલને ઉકળતું ગરમ કરી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ તેલને ટોટલી ઠંડુ કરી લઈશું. ત્યાર પછી મેં એક બીજો પેન ગેસ ઉપર મૂકી દીધો છે, તેનામાં મેં એક વાટકી જેટલા ઉમેરી દીધા છે મેથીના કુરિયા અને ત્યાર પછી એક વાટકી જેટલી કાચી વરિયાળી ઉમેરી દીધી છે અને ત્યાર પછી મેં અહીં એક વાટકી જેટલા ઉમેરી દીધા છે રાઈના કુરિયા. તો અહીં મેં ધાણાના કુરિયા નથી વાપર્યા અને આ અથાણામાં ધાણાના કુરિયા નથી વાપરવાના. જો તમને કાળી મરી કે પછી તીખું લાલ મરચું અહીં ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, એ પણ સૂકેલું, ધ્યાન રાખજો, તમે ઓલું મરચું ન ઉમેરી દેતા. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ મસાલાને એકદમ સરસ રીતે ગેસ ઉપર શેકવાના છે. તો તેનામાંથી મોઇશ્ચરનો ભાગ દૂર થઈ જાય ને એટલા જ શેકવાના છે, બહુ વધારે તેને નથી શેકવાના. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, ફક્ત તેનો મોઇશ્ચર દૂર થાય ને એટલા જ આપણે તેને શેકવાના છે અને બધા જ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યાર પછી મોટું વાસણ લઈ લઈશું, તેનામાં આપણે એક નાની ચમચી ઉમેરી દઈશું હિંગ. તો હિંગનો આ અથાણામાં સ્વાદ સારો એવો આવે છે, તો જરૂરથી ઉમેરજો. હવે આ બધા જ મસાલામાંથી મોઇશ્ચર દૂર થઈ ગયો છે, તો તેને આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને વચ્ચે આપણે આ ટાઈપનો ખાડો કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અથાણાની રેસિપી તમારા સાથે શેર કરી છે ખાટા અથાણાની. તમે ક્યારેય બજારમાંથી ન ખરીદતા, આ રીતે એક વખત બનાવો, બધા આંગળા ચાટી ચાટીને ખાશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે અથાણાનું મીઠું ઉમેરી દીધું છે. એક ચમચી જેટલી આપણે હળદર લઈ લીધી છે અને અહીં આપણે થોડું તીખું લાલ મરચાંનો પાવડર વાપરવાનો છે. તો અહીં બે મોટી ચમચી મેં લાલ મરચાંનો પાવડર વાપર્યો છે. તમારો માપ કેટલો છે એ પ્રમાણે તમને મસાલાના માપ લઈ લેવાના છે. હવે વચ્ચે ખાડો કર્યો ને એનામાં આપણે સરસિયું તેલ જેને આપણે ઉકળતું ગરમ કર્યું હતું એને આપણે ટોટલી ઠંડુ કરી લેવાનું. ઠંડુ થઈ જાય ને એટલે આપણે આ રીતના ઉમેરી દેવાનું અને બધા જ મસાલા આપણે તેલમાં આ રીતના મિક્સ કરવાના છે. તો મસાલામાં ક્યાંય પણ ગંડા ગંડા હશે ને તો એ બધા જ આ રીતના આપણે મિક્સ કરીશું એટલે બધા તૂટી જશે અને મસાલો બધો જ એકરસ થઈ જશે. તો થોડું આપણે તેલ નાખીને આપણે ચલાવી લેવાનું છે. પછીથી આપણે થોડું તેલ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કિલો કેરીની સામે પોણા કિલો જેટલો તેલ લઈ લીધો છે. તેલ જેટલું વધારે હશે એટલું તમારું અથાણું કોઈ દિવસ નહીં બગડે, ક્યારેય પણ ફૂગ નહીં વળે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો લાલ ચટાકેદાર મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો હવે કેરી લઈ લેવાની છે અને આ કેરી તમે જોઈ શકો છો કે જેવી સમારી એવી ને એવી પડી છે. મેં તેને બિલકુલ સૂકવી નથી. હા, તેલ ગરમ કર્યું, મસાલા કર્યા એટલી વાર મેં તેને પંખા નીચે આમને આમ મૂકી દીધી હતી, પણ મેં પ્લાસ્ટિક કે ચૂની ઉપર પણ તેને પાથરી નહોતી, આમને આમ વાસણમાં તે પડી હતી. ત્યાર પછી ફ્રેન્ડ્સ, અહીં તમે જોયું કે મેં કેરી અહીં એડ કરી દીધી છે અને આ કેરીને આપણે મસાલામાં મિક્સ કરવાની છે. આગળ હું તમને પ્રોસેસ બતાવીશ જેથી તમારું આ અથાણું બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને અહીં તમે કલોંજી પણ તેનામાં ઉમેરી શકો છો. અત્યારે ઘરમાં અવેલેબલ નહોતી એટલે મેં નથી ઉમેરી. તો તમે સાથે એક ચમચી જેટલી કલોંજી જરૂરથી ઉમેરજો, જેથી અથાણાના ટેસ્ટમાં ચાર ચાંદ લાગી જાય. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ મેં મસાલો જે છે એ કેરીમાં મિક્સ કરી લીધો છે. હવે લાસ્ટમાં આપણે એક મસાલો વાપરવાનો છે જે છે અચાર મસાલો. તો સારી એવી બ્રાન્ડનો અચાર મસાલો લઈ લેવાનો છે અને એ પણ આપણે એક વાટકી જેટલું ઉમેરી દેવાનું છે. જે વાટકીથી તમે રાઈના કુરિયાને માપીને લીધા એ જ વાટકીથી તમને અહીં અચાર મસાલો પણ માપીને લઈ લેવાનો છે, જેથી કરીને અથાણાનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે, બેલેન્સ રહે. તો બધા જ મસાલા આપણે એક જ વાટકીના માપથી માપીને ઉમેર્યા છે. તમને બનાવવું હોય તો તમને સરળ રહે. તો અચાર મસાલાને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આ અથાણું કોરું લાગી રહ્યું છે તો અહીં આપણે થોડી તેલની જરૂરત પડશે. તો બચેલું તેલ આપણે આ અથાણામાં ઉમેરી દઈશું.
અને ત્યાર પછી આપણે બીજું થોડું તેલ ગરમ કરી લેવાનું છે. જ્યારે આપણે તેને બરણીમાં ભરીએ ને એટલે પહેલાં થોડું તેલ બરણીમાં એડ કરવાનું. કાચની બરણીને બરોબર વ્યવસ્થિત સાફ કરી, તડકે સૂકવી અને થોડું આ તેલ ગરમ કરી, ઠંડુ કરી અને તળિયે પહેલાં થોડું તેલ ઉમેરવાનું, પછી અથાણું ઉમેરવાનું. અને જ્યારે તમે આખી બરણી ભરી લો ને અથાણાની, ત્યારે ઉપર પણ તેલ રેડી દેવાનું છે. તો અથાણું તેલમાં ડૂબેલું હોવું જોઈએ, તો તમારું અથાણું વર્ષો વર્ષ સુધી ખરાબ નહીં થાય અને આવા ને આવા કલર સાથે રહેશે, બિલકુલ તેનો કલર પણ ચેન્જ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોયું કે મેં તેલ ઉમેર્યા બાદ ફરી પાછું તેને મિક્સ કરી લીધું છે અને આ અથાણાને ટોટલ ત્રણ દિવસ આ રીતના મિક્સ કરવાનું છે, પછી જ તેને બોટલમાં ભરવાનું છે. તો આ નાની નાની બાબત તમે જરૂરથી ધ્યાનમાં રાખજો, જેથી તમારું અથાણું જે છે એ બે ત્રણ દિવસમાં જ ખાવામાં રેડી થઈ જશે. આમ તો તમે પહેલાં જ દિવસે બનાવીને ખાઈ શકો છો, પણ આપણે બે ત્રણ દિવસ તેને ચલાવશું ને એટલે ટેસ્ટમાં તે વધારે સારું લાગશે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી ચટાકેદાર ખાટી કેરીનું ખાટું અથાણું. તો તમે હવે બજારમાંથી લાવશો કે નહીં એ મને કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે આ રેસિપી જોયા બાદ તમે બજારમાંથી બિલકુલ પરચેસ નહીં કરો. બજારને પણ ટક્કર મારે તેવું અથાણું આજે આપણે ઘરે રેડી કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ અથાણાને તમે પૂરી, થેપલા, પરોઠા, રોટલી કે પછી ભાખરી સાથે ખાઈ શકો છો. અને આ અથાણું તો મને ખારી ભાત સાથે પણ ખૂબ જ ભાવે છે. તો તમે શેના સાથે તેને ખાવા માંગશો કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને જરાય પણ ગમ્યો હોય, આજની મહેનત ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો.